ભારતનો ઈતિહાસ. ઇતિહાસકારોએ ભારતના ઇતિહાસને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચ્યો છે. પ્રાચીન ભારત એટલે એન્શિયન્ટ ઇન્ડિયા, મધ્યકાલીન ભારત એટલે મેડિવલ ઇન્ડિયા અને આધુનિક ભારત એટલે મોડર્ન ઇન્ડિયા. સમયગાળો: પ્રાચીન ભારત ઈસવીસન 647 હર્ષવર્ધનના મૃત્યુ સુધીનો સમય, પરંતુ ઈસવીસન 1206 દિલ્હી સલ્તનત અથવા મુસ્લિમ સલ્તનત સુધીનો સમય પણ મનાય છે. બીજું, મધ્યકાલીન ભારત ઈસવીસન 648થી 1818 સુધીનો સમય. ત્રીજું, આધુનિક ભારત ઈસવીસન 1819થી ઈસવીસન 1947 સુધીનો સમય. માનવ જીવનના શરૂઆતના તબક્કાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા હતા. નંબર 1, આદિ પાષાણ યુગ. બીજું, મધ્ય પાષાણ યુગ. ત્રીજું, નૂતન પાષાણ યુગ. જીવન પદ્ધતિ: શિકારી જીવન. ઓજારો શરૂઆતમાં લાકડાના, ત્યાર પછી હાડકાના અને પથ્થરના બનાવ્યા હશે. અગ્નિની શોધ, ખોરાક રાંધવા અને હિંસક પ્રાણીઓને ભગાડવા ઉપયોગ. ચક્ર અથવા પૈડાની શોધ, માનવ જીવનની ક્રાંતિકારી શોધ. ગુફાવાસી માનવ, સારા પથ્થરો મળતા વસવાટ કર્યો. પુરાવા ભીમબેટકા, એમપી, વિંધ્યાચળ પર્વતમાળાની ગુફાઓ. પશુપાલન, પશુઓને પાળવાની અને વાહન તરીકે ઉપયોગ કર્યો હશે. બદલાતી આબોહવા, લગભગ 12,000 વર્ષ પહેલા દુનિયાના વાતાવરણમાં પરિવર્તન આવ્યું. ગરમી વધી, તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધી. પ્રાણીઓને પાળવાની શરૂઆત, ખેતીનો પ્રારંભ અને સંકેતો અને ભાષાનો ઉપયોગ, સ્ત્રી અને પુરુષ સાથે મળીને કામ અને અંતે સામાજિકરણ થયું હશે તેમ મનાય છે. માન્યતા: ભારતનો ઈતિહાસ પ્રાચીનતમ ઈતિહાસ વેદકાલીન સમય સુધી છે, પરંતુ 1921માં હડપ્પન ખાતેથી સિંધુ ખીણની સભ્યતાના અવશેષો પ્રાપ્ત થયા. આમ વેદકાલીન સમય સુધીની માન્યતા ખોટી પુરવાર થઈ. સિંધુ ખીણની સંસ્કૃતિ અથવા સભ્યતા. સમયગાળો ઈસવીસન પૂર્વે 3500થી ઈસવીસન પૂર્વે 1750. નોંધ: જૂનો સમય ઈસવીસન પૂર્વે 2500થી 1750. સમય નક્કી કરવાની પદ્ધતિ કાર્બન ડેટિંગ પદ્ધતિ, જેમાં કાર્બનના 14મા સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. વિસ્તાર: વિશ્વની સૌથી મોટી સભ્યતા. દેશો વિસ્તાર, જેમાં ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન. અંદાજિત ગામો ભારતમાં 1000, ગુજરાતમાં 100 અને કચ્છમાં 60. અન્ય નામો: હડપ્પન સભ્યતા, કાંસ્ય યુગની સભ્યતા, તામ્ર કાંસ્ય યુગની સભ્યતા, NBPW culture એટલે કે નોર્ધન બ્લેક મૃદુભાંડ સંસ્કૃતિ. આદ્ય ઐતિહાસિક યુગની સભ્યતા, પ્રથમ નગરીય સભ્યતા, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન. સભ્યતા વર્સિસ સંસ્કૃતિ. સભ્યતા એટલે ભૌતિક વિકાસ, સંસ્કૃતિ એટલે માનસિક વિકાસ. સૌપ્રથમ અવશેષો એટલે કે ઉદ્ઘાટિત કરવાનું શ્રેય ચાર્લ્સ મેસન, એક ઇજનેર, 1826. સૌપ્રથમ પંજાબમાં અવશેષો જનરલ કનિંગહામ, અધિકારી, પુરાતત્વ વિભાગ. ભારતીય પુરાતત્વ ખાતા વિભાગ 1861, મુખ્ય મથક દિલ્હી. સ્થાપક અથવા પ્રથમ ડીજી જનરલ કનિંગહામ અને શાસન લોર્ડ કેનિંગ. સભ્યતાનું નામાંકરણ કરનાર સર જ્હોન માર્શલ, અધિકારી, પુરાતત્વ વિભાગ. ગુજરાતના પ્રથમ સંશોધનકર્તા રોબર્ટ બ્રુસફૂટ. સૌથી મોટી સાઇટ રાખીગઢી, હરિયાણા. સૌથી જૂની સાઇટ ભિલાણ, હરિયાણા, જેને ભારતની સૌથી મોટી અને સૌથી જૂની સાઇટ ગણીશું. ગુજરાતની પ્રથમ સાઇટ રંગપુર, સુરેન્દ્રનગર, જે હાલ અમદાવાદમાં છે. ગુજરાતની સૌથી મોટી સાઇટ ધોળાવીરા, કચ્છ. સંસ્કૃતિની પ્રથમ સાઇટ હડપ્પા, પાકિસ્તાન. ત્યાર પછી સંસ્કૃતિનો ફેલાવો. ઉત્તરમાં કાશ્મીરનું માંડા, દક્ષિણમાં મહારાષ્ટ્રનું દેમાબાદ, પૂર્વ આલમગીરપુર યુપી અને પશ્ચિમ સુતકા જેન્ડોર પાકિસ્તાન. નગર આયોજન. સમગ્ર નગર બે ભાગમાં વિભાજિત. એક પશ્ચિમ ભાગ, મતલબ ઉપલું નગર, શાસકો માટે, જ્યાં કિલ્લો સિટાડેલ તરીકે ઓળખાય છે. પૂર્વ ભાગ નીચલું નગર, સામાન્ય લોકો માટે. સામાજિક જીવન. પડદા પ્રથા પ્રચલિત અને માતૃપ્રધાન સમાજ વ્યવસ્થા. રાજકીય જીવન. સ્પષ્ટ ખ્યાલ આવતો નથી, પરંતુ બે સંભાવના મુખ્ય છે. નંબર 1, વ્યાપારી વર્ગનું સમાજ પર પ્રભુત્વ અથવા ધર્મગુરુઓનું સમાજ પર પ્રભુત્વ. ધાર્મિક જીવન. કોઈ જગ્યાએથી મંદિરના અવશેષો પ્રાપ્ત થયા નથી, પરંતુ દરેક સ્થળેથી માતૃદેવીની પ્રતિમાઓ મળી આવી છે, જેને લોકો શક્તિ તરીકે પૂજતા હશે. અંતિમ સંસ્કાર. બે પદ્ધતિ, અગ્નિ સંસ્કાર અને દફનવિધિ. આર્થિક જીવન. ખેતી અને પશુપાલન આધારિત. મુદ્રા અથવા ચલણ બનાવટ. શરૂઆતમાં શેલખડી, ત્યાર પછી સ્ટીયટાઇટ અને ત્યાર પછી તાંબાની મુદ્રા બનતી. પશુપતિની મુદ્રા ખનિજ સ્ટીયટાઇટ, જેમાં પ્રતિકૃતિ તરીકે વાઘ, હાથી, ગેંડો, બળદ, હરણ જોવા મળે છે.
લિપિ પાક દ્રવિડિયન પ્રકારની સર્પાકાર લિપિ, જમણેથી ડાબે અને ડાબેથી જમણે લખાણ, જેને બુસ્ટોફેસ્ટ તરીકે ઓળખાય છે, હજી સુધી ઉકેલી શકાઈ નથી. મહત્વના નગરો: હડપ્પા, દયારામ સાહાની, રાવી નદી, 1921, મોન્ટગોમરી જિલ્લો, પંજાબ પ્રાંત, પાકિસ્તાન. મોહેંજોદડો, રખાલદાસ બેનર્જી, સિંધુ નદી, 1922, લારખા જિલ્લો, સિંધ પ્રાંત, પાકિસ્તાન. લોથલ, એસ.આર. રાવ, ભોગાવો નદી, 1954, ધોળકા, અમદાવાદ. ધોળાવીરા, જગપતિ જોશી, પીપી પંડ્યા, રવિન્દ્ર બિષ્ટ, લુણી નદી, 1992, ભચાઉ, કચ્છ, ખદીર બેટનો વિસ્તાર. રંગપુર, એસ.આર. રાવ, માધવ સ્વરૂપ વત્સ્ય, ભાદર નદી, 1931, સુરેન્દ્રનગર, હાલ અમદાવાદમાં. ગુજરાતના મહત્વના સ્થાનો: દેસલપુર સુરકોટડા, કચ્છ. શિકારપુર ધોળાવીરા, કચ્છ. રોજડી આટકોટ, રાજકોટ. લાખાબાવળ અમરા, જામનગર. પ્રભાસ પાટણ, ગીર સોમનાથ. લોથલ, અમદાવાદ. રંગપુર, સુરેન્દ્રનગર, હાલ અમદાવાદ. કુતાંશી, મોરબી. રાણપુર, બોટાદ. કોટ પેઢામણી લાંઘણજ, મહેસાણા. ભારતના મહત્વના સ્થાનો: કાલીબંગન, રાજસ્થાન. મિતાથલ બનવાલી, હરિયાણા. ચન્હુદડો, રોપડ. કોટદીજી, બાલાકોટ, પાકિસ્તાન. આગળ જોઈએ. વિસ્તાર ત્રિકોણાકાર, 12,99,600 ચોરસ કિલોમીટર. સમકાલીન સંસ્કૃતિ: મિસર, મતલબ હાલ ઇજિપ્ત, નાઇલ નદી કિનારે. બીજું મેસોપોટેમિયા, હાલ ઈરાક, યુક્રેટિસ ટાઇગ્રીસ નદી કિનારે. નગર આયોજનનું વિશિષ્ટ અંગ મોરી વ્યવસ્થા, એટલે કે ગટર આયોજન. જોડિયા રાજધાની હડપ્પા અને મોહેંજોદડો. મરેલાનો ટેકરો અર્થવાળા શહેરો, જેમાં લોથલ એટલે લાશ, મોહેંજોદડો એટલે મરેલાનો ટેકરો. મુખ્ય પશુ એક શૃંગી પશુ અથવા ઝેબુ. પ્રિય રમત સોંગઠા અથવા શતરંજ અથવા પાસા. પવિત્ર વૃક્ષ પીપળો. પક્ષી બતક. ચિહ્ન સ્વસ્તિક. અનુમાનિત ચાર વર્ગો: વિદ્વાનો, સૈનિકો, વેપારીઓ અને મજૂરો અથવા ખેડૂતો. મુખ્ય પાક ઘઉં અને જવ. વિદેશ વ્યાપારના બંદરો લોથલ અને સુતકાજેન્ડોર. કપાસનું નામ સિન્ડમ અને ઉગાડવાનું શ્રેય પણ આ સંસ્કૃતિના ફાળે જાય છે. ખેતીના પ્રથમ અવશેષો મેહરગઢ.
મુખ્ય વ્યવસાય ખેતી. ટેરાકોટા આગમાં પકવેલી માટી. પાછળના સમયમાં જાણકાર થયા હોય તેવી ખનિજ લોખંડ. મૂર્તિ અને શિલ્પ બનાવવાની તકનીક લોસ્ટ વેસ્ટ ટેકનિક. મેલુહા સિંધુ ખીણની સભ્યતાનું નામ. મેસોપોટેમિયાના અક્કડના રાજા શેરેગોનના અભિલેખમાં મેલુહાનો ઉલ્લેખ છે. મ્યુઝિયમ લોથલ ખાતે મેરીટાઈમ મ્યુઝિયમ પોર્ટુગલ દેશની સહાયતાથી. વર્લ્ડ હેરિટેજ સાઇટ 2021 ધોળાવીરા ભારતની 40મી સાઇટ. કાંસુ તાંબુ પ્લસ ટીન. ગોમેદ અથવા કાર્નેલિયમ એટલે ચમકતા કિંમતી પથ્થરો. વિશ્વાસ પુનર્જન્મમાં વિશ્વાસ ધરાવતી પ્રજા. પ્રથમ મકાનમાં પાકી ઈંટોનો ઉપયોગ કરનાર પ્રથમ પ્રજા. વિશેષતા ઘોડાથી અપરિચિત, પૈડાથી પરિચિત, તલવારના પુરાવા મળ્યા નથી. ગાર્ડન ચાઇલ્ડ પ્રજા એટલે કે વાત્સલ્ય પ્રેમી પ્રજા. શરૂઆતમાં લોખંડથી અજાણ, શરૂઆતમાં તાંબાનો ઉપયોગ કરનાર. મેહરગઢ જ્યાં મનુષ્ય અને બકરી દફન એક સાથેના પુરાવા પ્રાપ્ત થયા છે. ત્યાર પછી મહત્વના અવશેષો. હડપ્પા તાંબાનો અરીસો, સ્ત્રીના ગર્ભમાંથી નીકળતો છોડ, પિત્તળની ઇક્કાપેટી, લાકડાનો તાબૂત, R37 કબ્રસ્તાન. જ્યારે કાલીબંગન કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક, અગ્નિવેદીઓ, કાચની બંગડીઓ. મોહેંજોદડો બૃહદ સ્નાનાગાર જેમાં બિટુમિન કોલસાનું પ્લાસ્ટર જોવા મળે છે. અનાજ ભરવાના કોઠાર સૌથી મોટી ઇમારત. નર્તકીની કાંસાની મૂર્તિ શ્રેષ્ઠ સ્થાપત્ય. પશુપતિની મુદ્રા, સુતરાઉ કાપડનો ટુકડો, પુરોહિતનું ધડ. જ્યારે ચન્હુદડો લિપસ્ટિક, શાહીનો ખડિયો, કિલ્લેબંધી વિનાનું નગર. લોથલ કૃત્રિમ નદીબંદર એટલે કે ડોકયાર્ડ અથવા ધક્કો. યુગ્મ શવાધાન, પથ્થરની ઘંટી, લોમડીની મુદ્રા, ફારસની મહોર. સુરકોટડા ઘોડાના અસ્થિઓ. ધોળાવીરા સ્ટેડિયમ, 10 અક્ષરનું સાઇનબોર્ડ, સૌથી મોટો અભિલેખ. રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, મધ્યનગરના અવશેષો. મિતાથલ, બનવાલી, રોપડ, તાંબાની કોદાળી. રંગપુર હાથીદાંતની વસ્તુઓ, ચોખાના અવશેષો. કોટદીજી પરસાળ અને ઝુમકો. પતન માટે જવાબદાર પરિબળો: પૂર, આર્યોનું આક્રમણ, રોગચાળો, ધરતીકંપ, અર્થવ્યવસ્થાનું પતન. આવા જ તમામ વિષયના તમામ ટોપિકોની જાણકારી માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.